નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું આજે કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ અંગે. ઘણા લાંબા સમયથી આપણે વાત કરીએ તો અત્યારે Gujarat માં એક બાદ એક ગુનાખોરી સતત વધતી જઈ રહી છે. તે પછી હત્યાનો બનાવ હોય, લૂંટફાટનો બનાવ હોય, આગ ચંપીનો બનાવ હોય. ગઈકાલે પણ જે પ્રકારે એક મામલો સામે આવ્યો કે જ્યાં બે અસામાજિક તત્વો દ્વારા કોઈ એવું જે પ્રવાહી નાખવામાં આવ્યું ત્યાં આગ ચાંપી કરવામાં આવી અને તેનો વીડિયો પણ ઉતારવામાં આવ્યો અને સીસીટીવી ફૂટેજ વાયરલ થઈ ગયા. અને આની પહેલાં આપણે વાત કરી છે ઘણી બધી વખત કે તોડફોડની ઘટનાઓ બની છે, સોસાયટીઓમાં તોડફોડની ઘટના બની છે, હથિયારો લઈને સોસાયટીમાં આવે છે ત્યાં એ લોકોને હેરાન પરેશાન કરવામાં આવતા હોય છે. જાહેરમાં જે હત્યાના બનાવ તે વધી રહ્યા છે. અમદાવાદની આપણે વાત કરીએ કે પછી સુરતની આપણે વાત કરીએ તો આ બનાવો કે જે અત્યારે સમયાંતરે આવતા જઈ રહ્યા છે અને તેને જ લઈને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે તે એક મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. ત્યારે પોલીસ ખાસ કરીને એક્શનમાં આવી અને પોલીસ દ્વારા અત્યારે વાત કરીએ તો ખાસ કામગીરી કરવામાં આવી રહી છે. સરકારમાંથી આદેશ આવે છે અને ત્યારબાદ કડકાઈથી જે નિયમોનું પાલન, જે ખાસ કરીને રાત્રિના સમયે જે ક્યાંક ને ક્યાંક જે ભંગ થતા હોય છે, રાત્રિના સમયે લોકોને હેરાન પરેશાન કે પછી લૂંટફાટના બનાવો બને છે, હત્યાના બનાવો બનતા હોય છે. ત્યારે સુરતમાં ખાસ કરીને જે હિસ્ટ્રી શીટરો છે તેમના ઘરે તપાસ કરવામાં આવી, તેમના ઘરે શું ચાલી રહ્યું છે, શું કરે છે તે લોકો, કંઈ પણ એવું જણાય તો એમને પણ જે પ્રકારે કામગીરી હાથ ધરવામાં આવી છે તેમના વિરુદ્ધમાં. આ સિવાય અમદાવાદની આપણે વાત કરીએ, સુરતની વાત કરીએ તો નાઇટ કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે બેરિકેડિંગ કરીને તમામ વાહન ચાલકો ત્યાંથી પસાર થાય છે તેમને ચેકિંગ કરવામાં આવે છે. જેમની પાસે આરસી બુક નથી, લાયસન્સ નથી, તે જરા તો એ લોકો એવું પણ કહે કે ઘરે જઈને હું લઈને બતાવી દઉં, છતાં પણ નથી માનવામાં આવતું ને તેમને મેમો આપવામાં આવે છે. આવી ફરિયાદો ઉઠી છે અને તેના કારણે સામાન્ય લોકો છે કે જે હેરાન પરેશાન વધારે થઈ રહ્યા છે. આવી ઘણી બધી ફરિયાદો કે જે છેલ્લા બે ત્રણ દિવસમાં ઉઠવા પામી છે. ત્યારે કામગીરી કરે છે અને સાથે જે દંડ ફટકારવામાં આવે છે ત્યારે આરટીઓમાં પણ જે મોટી મોટી લાઈનો લાગેલી જોવા મળે છે, વાહનો ડિટેઇન કર્યા છે તે છોડાવવા માટે લોકો જાય છે, પરંતુ આરટીઓ અને પોલીસ વચ્ચે જે મિસકમ્યુનિકેશન અને તેના કારણે અડધણ વહીવટ જોવા મળ્યો છે. આરટીઓ અન્ય કામ છોડીને આ મેમો કે જે ઉઘરાવતા પડ્યા છે, મોટી આવક પણ થઈ છે, પરંતુ લોકો આમાં હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. તેમાં આપણે વાત કરીએ તો ગઈકાલે જ આવ્યું કે એક સમાજના બસો જેટલા યુવાનોએ હથિયાર માટે લાયસન્સ માટે અરજી કરી છે કે તમ તેમને હથિયાર આપવામાં આવે, કારણ કે જે પ્રકારે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, જે રેપના કિસ્સાઓ બની રહ્યા છે, હત્યાના કિસ્સાઓ બની રહ્યા છે, લૂંટના કિસ્સા બની રહ્યા છે, એટલે એવા જે વિસ્તારો હોય ત્યાંથી જો અરજી આવી હોય તો તેમને લાયસન્સ આપવું જોઈએ. આ પ્રકારે જે વાત સામે આવી છે ત્યારે આજ તમામ બાબત પર ચર્ચા કરવાની છે, કાયદો વ્યવસ્થાની કથળતી સ્થિતિ અને હાલ જે મેમો અંગે જે ખાસ ડ્રાઈવ ચાલી રહી છે તેને લઈને. તો આ ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે બે મહેમાન. સૌથી પહેલાં મારી સાથે છે એ એમ ચૌહાણ સાહેબ છે, રિટાયર્ડ આઈપીએસ આપણી સાથે જોડાયા છે. ચૌહાણ સાહેબ, સ્વાગત છે. ત્યારબાદ ડૉક્ટર પ્રવીણ કાનાબાર આપણી સાથે જોડાયા છે, ટ્રાફિકને લઈને સતત જે કામગીરી કરે છે, એટીસીસીના પ્રમુખ છે. પ્રવીણભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં તો એમ ચૌહાણ સાહેબ, આપનાથી જ શરૂઆત કરીએ. કાયદો વ્યવસ્થાની સ્થિતિની આપણે જ્યાં સુધી ચર્ચા કરીએ, Gujarat ની વાત કરીએ, દેશની વાત કરીએ, પરંતુ અત્યારે આપણે Gujarat ની વાત કરવી છે. સૌથી પહેલાં તો કઈ રીતને આપણે લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાક દિવસથી સતત હત્યાના બનાવો, આગચંપીના બનાવો, અસામાજિક તત્વોના હુમલાના બનાવો એક બાદ એક વધી રહ્યા છે. એવામાં કમિશનર એવું કહેતા નજરે પડ્યા હતા કે આ ઘટનાઓ તો ઓછી છે, કે જે પ્રકારે આપણે વાત કરીએ ઘટી છે આવી ઘટનાઓ, તેવી પણ વચ્ચે વાત સામે આવી હતી. ત્યારબાદ પણ આ ગુનાઓ રોકા નથી અને અત્યારે પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ, નાઇટ કોમ્બિંગ, હિસ્ટ્રી શીટરોના ઘરે તપાસો કરવામાં આવી રહી છે કે તે શું કરે છે. આ કઈ રીતે જોઈ રહ્યા છો આ કામગીરી?
જો ખરેખર આંકડા વધી રહ્યા હોય ગુનાઓના, તે પરિસ્થિતિ ચિંતાજનક છે. અને બીજી વાત એ છે કે જે ગુનાઓ બને છે એ સમાજનું દર્પણ છે. જ્યારે સમાજમાં ટેન્શન વધે એક અથવા બીજા કારણોસર, સામાજિક કારણો હોઈ શકે, રાજકીય કારણો હોઈ શકે, બીજા કોઈ કારણો, દાખલા તરીકે જો છોકરાઓમાં આત્મહત્યાના ને એવા બનાવો વધારે બનવા મળે તો સમજવું કે કોલેજોમાં, સ્કૂલોમાં અથવા એમના પ્રેમ પ્રકરણોમાં એમાં બધા કંઈક પ્રોબ્લેમ થઈ રહ્યા છે. એટલે આ એનું સમાજનું દર્પણ છે. પણ એ સમાજનું દર્પણ છે એમ માનીને પોલીસ ચૂપ બેસી રહે એ યોગ્ય નથી. અને આપણી પોલીસ સક્રિય છે. એ તમે કહ્યું એમ કે સુરતમાં નાઇટ પેટ્રોલિંગ થયું, કોમ્બિંગ થયું, અને એ જ રીતે ટ્રાફિક બાબતના જે મામલા છે એમાં જે પેલા નબીરાઓ છાકટા બની અને ગાડીઓ ચલાવે છે એમાં એના બનાવો હમણાં હમણાં વધવા મળ્યા છે. એટલે આ બધું ઓવરઓલ પરિસ્થિતિ જે છે એને કાબુમાં લેવા માટે પહેલા તો પોલીસે પેટ્રોલિંગ વધારવું જોઈએ. પેટ્રોલિંગ ઇન the sense કે પોલીસની ગાડી પોતાની હદ, પોતાના વિસ્તારમાં એ ફરતી રહેવી જોઈએ. એટલે ક્યાંય પણ નાના મોટા ગુનાઓ કરવાવાળા ગુના ગુનેગાર જે હોય એ આડાઅવળા થઈ જાય અથવા એ ગુનાઓ ન બને, અથવા બને તો તાત્કાલિક એમને જે કોઈ એમની સામે કાયદેસર કાર્યવાહી કરવાની હોય એ થઈ જાય. બીજી વાત છે, અમે જે ટ્રાફિકની વાત કરી, તો ટ્રાફિકની વાતમાં એવું છે કે જો પોલીસ મેમો ફાડવાની એકદમ આંધળી ઝુંબેશ કરશે તો એની અસર વિપરીત થશે, એમાં સમાજમાં અસંતોષ વધી જાય છે. પણ દર પંદર દિવસે, મહિને એકાદ બે વાર જે કોઈ એરિયા વધારે પડતા આ માટે પ્રોન હોય, જે એરિયામાં વધારે પડતા આવા પ્રકારના ગુનાઓ બનતા હોય તો એ એરિયામાં પેટ્રોલિંગ વધારવું જોઈએ, એ એરિયામાં મેમો પણ વધારે એ પાડવા જોઈએ. અને મેમોની જે લાંબી જે લાઈનોની આપણે વાત કરી તો ઓનલાઈન પેમેન્ટની એની વ્યવસ્થા પોલીસે સંબંધિત ડિપાર્ટમેન્ટ સાથે મળી અને એ કરવી જોઈએ કે જેથી ઘેર બેઠા એને મેમો જે મળે દંડ એનો એ ભરી શકે. બનતા સુધી મારો ખ્યાલ છે ત્યાં સુધી આવી વ્યવસ્થા છે જ, છતાં જો એમાં કંઈ ખામી હોય અથવા
ડિટેઇન કર્યા છે ત્યારે
પછી કોર્ટમાં જઈને એ વ્યક્તિ પોતાનું વાહન પાછું મેળવી શકે છે.
હમ
પણ એમાં જે પોલીસ ખાતામાં જે કરપ્શન છે અને પોલીસ આ માટે બદનામ થયેલી છે, તો એ કરપ્શનનું પ્રમાણ ઓછું થાય એ પોલીસની જે નેતાગીરી છે, ઉચ્ચ અધિકારીઓ છે અને સરકારી અધિકારીઓ પણ, હોમ મિનિસ્ટર છે એ લોકો, એમણે પણ આ બાબતમાં સ્ટ્રિક્ટનેસ વાપરવી જોઈએ કે જેથી પોલીસમાં કરપ્શન ઓછું થાય અથવા કરપ્શન થાય તો એની સામે જે કર્મચારીઓ જવાબદાર છે એની સામે એ પગલાં લેવા જોઈએ.
હમ હમ
એટલે પોલીસનું ઓવરઓલ જે કાર્યવાહી છે, ગુના નોંધાવા જોઈએ, એનું ડિટેક્શન થવું જોઈએ અને એમાં એ સજાઓ થાય એ પ્રમાણે એનું આગળ કોર્ટમાં પણ રજૂઆત થવી જોઈએ. અને ઓવરઓલ જે સામાજિક સંસ્થાઓ છે, દાખલા તરીકે જો આત્મહત્યાના બનાવો વધી રહ્યા હોય, બળાત્કારના, આ તે આ જે આ નબીરાઓના, તેમાં જે સામાજિક સંસ્થાઓ છે એનો પણ સાથ લઈ અને જે તે સંબંધિત પ્રજા છે એ પ્રજાને જાગૃત કરવી જોઈએ કે ભાઈ આ જે ટ્રાફિકના નિયમો છે એ તમારા પોતાના માટે છે અને આ જે અમારું પેટ્રોલિંગ આવે છે અથવા રાતના જે હિસ્ટ્રી શીટરો છે એમને દિવસ દરમિયાન રાત્રે એમનું ચેકિંગ કરવામાં આવે છે, એ પણ સમાજના હિતમાં છે કે જેથી બીજા ગુના બનતા અટકે અથવા બન્યા હોય તો તાત્કાલિક એમાં આરોપીઓને પકડી અને એમને સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એટલે આ ઓવરઓલ જવાબદારી સમાજની છે અને ખાસ કરીને પોલીસની છે.
હમ આપનું શું કહેવું છે? કારણ કે જે પ્રકારે કોમ્બિંગ બે ત્રણ દિવસથી ચાલી રહ્યું છે, આપ પણ એ જોતા જશો કેવી રીતને જનાક્રોશ તેમાં સામે આવ્યું છે. પોલીસ તમામ લોકોને ચેકિંગ કરી રહી છે, ખાસ કરીને કડકપણે અત્યારે પાલન કરવામાં આવી રહ્યું છે, પરંતુ તેમાં લોકોનો આક્રોશ જે પ્રકારે આવ્યો છે, જે ફરિયાદો ઉઠી છે, આપે પણ એ ફરિયાદો જોઈ છે, કઈ રીતે જોઈ રહ્યા છો? ને
પહેલાં તો મને બોલાવવા બદલ બહુ જ આભાર. સાથે સાથે ચૌહાણ સાહેબને પણ આ રીતે મળવાનો અવસર મળ્યો, એમના વિચારો જાણવાનો અવસર મળ્યો, એ બદલ આભાર. અને દર્શક મિત્રો દર્શક મિત્રો આભાર તમારો.
Thank you.
બેઝિકલી આપણે બધી બાજુથી વિચારવું પડે કે જે કંઈ ગડબડ ચાલી રહી છે એનું મુખ્ય કારણ શું છે અને જે કારણ છે કારણ કેવી રીતે કાઢવું. કારણ કે જ્યાં સુધી કારણ નહીં સમજીએ અને કારણ કાઢશું નહીં ત્યાં સુધી કંઈ ફેર પડે નહીં. અત્યારનો દાખલો આપું કે હું ગોતાથી આવતો હતો સાહેબ, એક પણ ચાર રસ્તો એવો નહોતો કે જ્યાં ગાડી ટ્રાફિક ના હોય, ટ્રાફિક કન્જેશન ના હોય અને ટ્રાફિક ગરબડ ના હોય. મને સમજ નથી પડતી કે જે રીતે આપણે અમદાવાદ શહેર જીવીએ છીએ અને એકેય જણો એવો નથી કે જેને શાંતિ હોય, બધા ઉતાવળમાં છે, બધાને પહેલા પહોંચવું છે, બધા જ ખોટા પગલા લે, કેમ કરીને સાપોલિયાની જેમ બહાર નીકળી જવાય એવી રીતે દરેક જણો ચલાવવા ટ્રાય કરે છે. ટ્રાફિક નિયમના ભંગ એટલા બધા થઈ રહ્યા છે કે વાત નહીં પૂછો. એટલે પહેલી વાત તો એ કે જ્યાં સુધી આપણે પોતે નાગરિકો ટ્રાફિક સમજીએ નહીં તો કંઈ અર્થ નથી. અત્યારે જ હું એક સ્કૂલની અંદર ઓગણજની અંદર છોકરાઓને શીખવાડીને આવ્યો કે સડકની ભાષા, સડક આપણી જોડે વાત કરે છે, સડક ઉપર સાઇનેજીસ છે, નિશાનો છે, ટ્રાફિક સિગ્નલ છે, રેખાઓ દોરેલી છે, જે આપણને ગાઈડ કરે છે કે આપણે રસ્તા પર કેવી રીતે જઈએ. પણ આપણે એને માનવા તૈયાર નથી, આપણે એને માનવા જ તૈયાર નથી. બાળકો નવ ધોરણથી બારમા ધોરણના આજે મને જે મળ્યા તો બહુ સારા મળ્યા, સારી સ્કૂલ, છોકરીઓ અને છોકરાઓ ઘણું બધું જાણતા હતા, પણ જે મુખ્ય સિગ્નલ છે એનો જે અર્થ, દાખલા રૂપે ચાર રસ્તા ઉપર મોટા ભાગે જ્યાં આપણે સર્કલ છે, જેને આપણે અંગ્રેજીમાં રાઉન્ડ અબાઉટ કહીએ, તો ત્યાંનો નિયમ છે કે એ રાઉન્ડ અબાઉટમાં એન્ટર ક્યારે થવાય? જ્યારે તમને જમણી બાજુથી જગ્યા મળે ત્યારે. આપણે ત્યાં કોઈ એ નિયમને પાળતું જ નથી. મને તો એવું લાગે છે કે કોઈને નિયમ જ કદાચ ખબર નથી કે ભાઈ આપણે રાઉન્ડ અબાઉટ, દરેક જણો ઉતાવળમાં છે અને એને ઘેર રહેવું છે, વધારે પાનના ગલ્લે વધારે રહેવું છે. એટલે ભાઈ તમે પંદર મિનિટ વહેલા નીકળો, શાંતિથી ચલાવો, તો તમે બીજાને પહેલા જવા દઈ શકો રાઉન્ડ રાઉન્ડ ઉપર રાઉન્ડ અબાઉટ ઉપર, કારણ કે એમાં પહેલે આપ રાઈટ વાળાને છે, પણ આપણે ત્યાં કોઈ પહેલે આપમાં તો માનતા જ નથી, પહેલો હું. અને આ તકલીફના લીધે બધી જગ્યાએ ગરબડો છે. બીજું જે કોમ્બિંગ કરે છે, હવે કોમ્બિંગ કરવામાં આવે છે ને એ એક નીજર્ક રિએક્શનની જેમ થાય છે મારી દ્રષ્ટિએ. આપણે ત્યાં પરમનન્ટ હોવું જોઈએ. અને મને એવું દેખાય છે કે આપણે ત્યાંના જે દંડ છે ને એ મને લાગે થોડા વધારવાની જરૂર છે, કારણ કે લોકોને એવું છે કે મને પકડશે કોણ, ને પકડશે તો આપી દઈશ કંઈક પોલીસને. અનફોર્ચ્યુનેટલી પોલીસને કરપ્ટ કોણે કર્યા છે? પોલીસ જાતે કરપ્ટ થયા નથી, કરીએ છીએ આપણે જ. આપણે નિયમ તોડીએ છીએ, કાયદા તોડીએ છીએ અને પછી એમાંથી છૂટવું છે.
અને પોલીસને બાપડાને એને જે રીતે પગારો મળવા જોઈએ એટલે મળતા બી નથી. દાખલા રૂપે ટીઆરબી આપણા, તો ટીઆરબીનો પગાર છે કેટલો? એ પગારમાં એનું ઘર કઈ રીતે ચાલે? એક દિવસ કોઈ પિસ્તાળીસ ડિગ્રી ગરમીમાં અને આટલા ધુમાડામાં આટલા શ્વાસ બગડી જાય એવામાં એણે જો બાર કલાક આઠ કલાક નોકરી કરવાની હોય તો એ કરે કેવી રીતે અને શું કરવા કરે? એને આપણે કરપ્ટ કરી નાખીએ છીએ. If we don't pay the people properly, they will not perform properly. હવે એ આપણે પહેલા સમજવાની જરૂર છે. હા, એક વાત ચોક્કસ છે કે બધા જ પ્રકારના ગુનાઓ વધ્યા છે એવું દેખાય છે. આપણે જો છાપા વાંચીએ, ટીવીના પ્રોગ્રામ્સ જોઈએ તો આપણને દેખાય કે બધા જ પ્રકારના ગુના વધ્યા છે. હવે ગુના કરનારા કોણ છે? હા, ગુના કરનારા દરેક જણા નથી, પણ ઘણા બધા કરનારા થઈ ગયા છે. કોઈને પડી નથી ને કોઈને બીક નથી. પોલીસનો દંડો દેખાતો નથી. મારી દ્રષ્ટિએ એક જમાનો એવો હતો કે જ્યારે ચાર રસ્તા ઉપર પોલીસ ઊભી રહેતી હતી. હવે આપણે એઆઈના જમાનામાં આવી ગયા, આપણે ત્યાં બધે કેમેરા આવી ગયા. એટલે કેમેરા આવી ગયા છે એટલે કેમેરાના ડરે લોકો ઊભા રહેશે, પણ પોલીસની લાકડી દેખાતી નથી. અત્યાર સુધીના જેટલા અભી સ્ટડીઝ થયા છે તો જ્યાં આગળ ચાર રસ્તે અથવા રસ્તે જો પોલીસ વચ્ચે ઊભી હોય તો એક્સિડન્ટનું પ્રમાણ અને રૂલ તોડવાનું પ્રમાણ ઘણું બધું ઓછું છે. પણ હવે આપણે દેખાતા જ નથી પોલીસ. પોલીસ આપણે વધ્યા છે, ઘટ્યા નથી. હા, ભલે જેટલા જોઈએ એટલા આપણી પાસે પોલીસ છે જ નહીં, કારણ કે ટ્રાફિક વાયોલેશન્સ તો મારી દ્રષ્ટિએ અમદાવાદમાં એકાદ કરોડ રોજ થતા હશે. હવે એકાદ કરોડને કંટ્રોલ કરવા માટે કેટલા પોલીસ જોઈએ આપણે? લાવો ક્યાંથી, એના ખર્ચા ક્યાંથી પોસાય? એટલે પબ્લિકે, લોકોએ સુધારવાની તો જરૂર છે, પણ પોલીસ,
આરટીઓનો મુદ્દો જે પ્રકારે આપે પણ જોયો છે, ગઈકાલના જે પેપરના તમામ મીડિયામાં એ વાત આવી હતી કે આરટીઓમાં અધિકારીઓ અન્ય કામ છોડીને અત્યારે આ જે કામ પર લાગી ગયા છે, એટલે એક એક અડધડ વહીવટને અંગે પણ સવાલો ઉઠી રહ્યા છે કે પોલીસે કામગીરી તો શરૂ કરી, પરંતુ બીજી તરફ આરટીઓમાં જે પ્રકારનો રશ થઈ રહ્યો છે.
તમારી આ વાત બહુ મુદ્દાની છે. અનફોર્ચ્યુનેટલી શું થયું છે કે આપણે ત્યાં ની જર્ક રિએક્શન કરીએ છીએ. આપણે કંઈક થાય ને એટલે તરત દોડીએ. ધારો કે આગ લાગી એક રાજકોટમાં, એટલે બધા લોકોના લાયસન્સ આ તે બધું લેવાનું આવી ગયું. આપણા જે ઓફિસર્સ છે એમની જે બેઝિક ડ્યુટી છે જે એમણે કરવી જ પડે એ કરતા નથી. મારી દ્રષ્ટિએ જ્યાં સુધી આપણે હાયર ઓફિસરને રિસ્પોન્સિબલ નહીં કરીએ ત્યાં સુધી આ કંઈ સુધરશે નહીં. કારણ કે નાના ઓફિસરને તો પડી જ નથી, એને બીક જ નથી. જો એનો મોટો ઓફિસર ગડબડ કરતો હોય તો એ શું કરવા કરે? કઈ કાયદાના નિયમ છે, બરાબર? દરેકે હેલ્મેટ પહેરવાનો. કેટલા પોલીસો હેલ્મેટ પહેરે છે? દરેકે સીટ બેલ્ટ બાંધવાના. કેટલા લોકો સીટ બેલ્ટ બાંધે છે? કેટલી પોલીસની ગાડીઓ સ્ટોપ લાઇન પર ઊભી રહે છે?
સ્ટોપ લાઇન ઉપર દરેક ગાડીએ ઊભી રહેવું પડે, દરેક ગાડીએ. હા, એને ઇમરજન્સી હોય અને સાયરન વગાડે જાય તો જુદી વાત છે, એને ઇમરજન્સી હોય તો. પણ અધરવાઇઝ રૂટીનમાં જો આજે ડીસીપીની ગાડી પર સ્ટોપ લાઇન પર ઊભી રહે તો લોકો જોશે કે સિનિયર મોસ્ટ ઓફિસરો જે ગામના છે એ લોકો બી રસ્તાના નિયમો પાળે છે. સ્ટોપ લાઇન હું શીખવાડું છું કે દરેકે ઊભા રહેવાનું, પણ જો આપણા ઓફિસરો, આપણી બસો, આપણા વાહનો, આપણા મોટા માણસો દાખલો નહીં પૂરો પાડે. See, we have to live by example. કોઈ પણ વ્યક્તિ શીખશે ક્યારે? જો હું એક્ઝામ્પલ આપું, આજે હું જે શિક્ષક તરીકે જે મેં ભૂલો કરી હોય એ મારો વિદ્યાર્થી કરવાનો છે. મેં જે ભૂલ નથી કરી એ નહીં કરે અથવા કરશે તો એનું પરિણામ ભોગવશે, ત્યારે ખબર પડે કે સાહેબે શીખવાડ્યું તો ના પાડ્યું. બધી વસ્તુમાં અત્યારે આપણે મલ્ટીપ્રોંગ મલ્ટીપ્રોંગ એટેક લાવવાની જરૂર છે અને એને કન્ટિન્યુઅસ રાખવાની જરૂર છે. અને મારી દ્રષ્ટિએ દંડ થોડા મોટા કરવાની જરૂર છે. પાંચસો રૂપિયાની તો કોઈને પડી જ નથી સાહેબ અત્યારે. તમે વિચારો કે ભાજી પાવ છે બસો રૂપિયાનો આવતો હોય અને તમે પાંચસો રૂપિયા દંડ કરો, એનો શું અર્થ?
જી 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 હમ ચૌહાણ સાહેબ, હમ જી ચૌહાણ સાહેબ, હવે જે પ્રકારે કાયદો વ્યવસ્થાની વાત કરી, એક બાદ એક ગુનાઓ તો વધી રહ્યા છે.
તમારો દંડનું પ્રમાણ.
અત્યારે આણંદથી પણ જે એક મામલો સામે આવ્યો કે જે દબાણ હટાવવા જે અધિકારીઓ ગયા હતા તે લોકોને પણ પટ્ટા વડે તેમની પર હુમલો કરવામાં આવ્યો. ચીફ ઓફિસર પહોંચ્યા હતા, તેમને પણ લોકોએ ધક્કે ચડાવ્યા હતા, તેમની પર પણ એ પ્રકારે વર્તન કરવામાં આવ્યું. એટલે દબાણ હટાવવા જાય છે ત્યારે પોલીસ પણ ત્યાં ચોક્કસથી સામેલ હોય છે, છતાં પણ આ પ્રકારે તેમના પર હુમલો કરવામાં આવે છે. એટલે ચોક્કસથી આ એક ડર જે હોવો જોઈએ તે હવે નથી રહ્યો, કારણ કે એક બાદ એક ઘટનાઓ બની રહી, તેમાં વધુ એક ઉમેરો જ્યારે થયો છે.
પહેલી વાત એ તો એ છે કે ડોક્ટર સાહેબ બહુ સારું ડીપ વિશ્લેષણ કર્યું છે અને વિશ્લેષણ કરી અને એમણે ઉપાયો સૂચવ્યા છે. અને એમાં એક ખાસ જે છે કે આવા જે ટ્રાફિકના રૂલ્સ રેગ્યુલેશન્સનો ભંગ થાય છે એમાં દંડની જે રકમ છે એ વધારવી જોઈએ. I totally agree with it, એ બિલકુલ એમ એ સાચી વાત છે. હવે જે દબાણની વાત છે એમાં દબાણની વાતમાં પહેલા સરકારે જે કોઈ ઓથોરિટી હોય, મ્યુનિસિપાલિટી હોય કે સરકાર હોય, એમનું દબાણ જેનું પણ દબાણ જ્યાં પણ હટાવવાનું હોય તો એમને પહેલા કાયદેસરની નોટિસ આપવી જોઈએ, વોર્નિંગ આપવી જોઈએ, જેથી એ લોકો પણ માનસિક રીતે તૈયાર રહે. એ એક વાત છે. બીજી વાત, સાથે સાથે પોલીસનું પ્રમાણસરનું એ સહાય પણ લઈ લેવી જોઈએ કે જેથી કોઈ તત્વો બીજા કોઈ આડાઅવળા પથ્થરમારો છે કે સામે થવું છે કે એવા જે ગેરકાયદે માર્ગો અત્યારે કરે છે એ ન કરે. અને ત્રીજી વસ્તુ એ છે કે દબાણમાં સિલેક્ટિવ દબાણ ન થવું જોઈએ. અત્યારે એક ચારે બાજુ એક વાત છે કે એક અમુક સમુદાયને ટાર્ગેટ કરવામાં આવે છે અને એ સમુદાય ઉપર પછી તમે જો એ કરો ને બાજુમાં જ બીજા સમુદાયનું દબાણ હોય એના ઉપર જો એક્શન નહીં લે ગવર્મેન્ટ તો પછી આ પ્રકારના બનાવો બનવાના છે. પ્રજાના એક વર્ગને એ ચોક્કસ એવું લાગશે કે આ ખાલી અમારા સમુદાય સામે જે થાય છે, તો પછી એ લોકોમાં અસંતોષ એ વ્યાપશે ને એ એવા જો અસંતોષ વધારે વ્યાપી જાય તો એને પછી કાબુમાં લેવાની સરકારની કે પોલીસની પણ તાકાત હોતી નથી, એવું આપણને ઘણા બધા દેશોના બનાવો ઉપરથી આપણે એ શીખ્યા છીએ. એટલે આ બાબતમાં પણ બને ત્યાં સુધી સરકારે અને પોલીસે પણ કાળજી રાખવી જોઈએ કે કોઈ એક સમુદાયને કે એક ચોક્કસ વ્યક્તિને તમે એને ટાર્ગેટ બનાવો અને બાજુમાં જ બીજું દબાણ હોય અને એની સામે કશું કંઈ ન થાય તો આ પ્રકારના બનાવો બનવાના છે. અને નાગરિકોને મારી વિનંતી છે કે ભાઈ ગેરકાયદેસર રીતે આ જે કામ છે, સરકારી જમીન જો એક એક કોઈ પોલિટિકલ પાર્ટીએ તો સૂત્ર પણ આપેલું કે જો જમીન સરકારી હે વો હમારી હે, એટલે આવા બધા સૂત્રોથી રાજકીય નેતાઓ પણ એ ચેતે કે ભાઈ આ પ્રકારના દબાણો આપવાથી સમાજમાં અને આપણા દેશમાં, રાજ્યમાં નુકસાન થઈ રહ્યું છે અને કાયદો અને વ્યવસ્થાને એની અવળી અસર થાય છે. એટલે સરકારે પણ આવા નેતાઓને ચેતવણી આપીને જરૂર પડે તો જેલની પાછળ પણ મોકલી દેવા જોઈએ, કારણ કે પ્રજાને ખોટી રીતે ઉશ્કેરવી એ એમનું કામ નથી અને એ ગેરકાયદેસર છે. એટલે આખી જે આ જે શરૂઆત છે એ ટોપથી શરૂઆત થવી જોઈએ. પછી એમાં સરકારી કર્મચારીઓ, સરકારના ટોપના જે આ હમણાં સાહેબે વાત કરી કે એમને અધિકારીઓ સામે પગલાં લેવાતા નથી. આ રાજકોટનો જે કોઈ મોટો જે પેલો બનાવ બની ગયો એમાં પણ કોઈ હજુ સુધી મોટા અધિકારીઓ સામે કોઈ પગલાં લેવાયા નથી. એટલે આવું બને એટલે પ્રજા આ પણ જુએ છે અને વિચારે છે કે એકદમ એક દિવસે પેપરમાં આવી ગયું.
જી ચૌહાણ સાહેબ, એક નાનકડી પ્રતિક્રિયા એ પણ કે જે અત્યારે ગુનાખોરી વધી છે, કોમ્બિંગ શરૂ કર્યું, હિસ્ટ્રી શીટરોના ઘરે તપાસ પણ કરી અને કોમ્બિંગ કરીને એવા લોકોને ઝડપવામાં આવ્યા, દારૂ પીને પકડાય છે, ઘણા બધા જે ભેદ એમાં પણ ઉકેલાયા છે. આના દ્વારા સામાન્ય લોકો પણ હેરાન થઈ રહ્યા છે.
અને એ એ લોકો
અન્ય કઈ કામગીરી કરવી જોઈએ, કડક પગલાં સમયાંતરે કયા સમયાંતરે પગલાં લેવા જોઈએ? આ તો અત્યારની વાત, એ થોડા સમય પછી એ નહીં થાય, સમયાંતરે શું કરવું જોઈએ? બંને પાસેથી પણ પહેલા એમ ચૌહાણ સાહેબ.
આ સમયાંતરે હા સમયાંતરે પગલા માટે પોલીસ માટે પ્રિવેન્ટિવ મેજર્સ હોય છે. દાખલા તરીકે એક કોઈ માણસ ગુનો કરવાનો છે એવી પોલીસને ખબર પડે, અથવા જેનો એક રીઢો રીઢો ગુનેગાર છે અને એ if he is at large, તો આ લોકો સામે એ ગુનો કરવાના છે એના માટે પ્રિવેન્ટિવ મેજર્સ આપણી પાસે છે. આપણી પાસે પાસાના કાયદા છે, આપણી પાસે યુએપીએ છે, અને એ જ રીતે તાત્કાલિક ગુના રોકવા માટે પણ આપણી પાસે જૂની I P C section forty one forty two ના આપણી પાસે પગલાં લેવાની સરકારને અને પોલીસને એમાં સત્તા છે. એટલે આ પ્રકારના એ એક્શન પણ લેવા જોઈએ. એકસો એકાવન નીચે ધારો કે એક માણસે ફરિયાદ કરી કે મારા પડોશીઓ કે મારા ઘરમાં કે આજુબાજુના કોઈ ગુંડાએ કે અમને ધમકી આપી, તો એકસો એકાવન નીચે એ માણસને તાત્કાલિક એને જેલમાં મૂકી શકાય છે, એની પાસેથી સારી ચાલ મિલકતના જામીન લેવામાં આવે છે. આ પગલા જો એકસો એકાવનના પગલા છે, યુએપીએ છે, પાસા છે, એમાં યોગ્ય રીતે ખાલી નિર્દોષોને ખાલી લઈ લેવા એવું નહીં, પણ જે ખરેખર ગુનેગારો છે અથવા બનવાના છે. ગુનેગારો છે એટલે જે રીઢા ગુનેગારો છે. દાખલા તરીકે અવારનવાર દારૂના અડ્ડા ચલાવે છે, દારૂ વેચે છે, દારૂ પીને અવારનવાર પકડાયા છે, છાકટા બનીને ક્યાંક ડ્રાઇવિંગમાં કે બીજી જગ્યાએ ગુનાઓ કર્યા છે. તો આ બધા જે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ છે એ સામે પ્રિવેન્ટિવ મેજર્સ પણ જો લેવામાં આવે તો એનો પણ ઘણો બધો ફરક પડી જાય છે. પોલીસની ગાડી ભલે હા પોલીસની ગાડી ભલે ઇન્સ્પેક્ટર સાહેબની સબ્જી ખરીદવા ગઈ હોય, પણ એ ગાડી જો ત્યાંથી નીકળે તો ત્યાં જે નાના મોટા ગુનેગાર કરનાર ગુના કરવા વાળા છે ત્યાંથી આગા પાછા થઈ જતા હોય છે. એટલે આ રીતે પણ ગુના અટકે છે. કહેવાનો મતલબ એ છે કે પોલીસ એનું કાયદેસરનું પેટ્રોલિંગ એ છે એ પણ વધારવાની જરૂર છે કે જેથી ગુનાઓ અટકે. અને જે આ નાઇટ કોમ્બિંગ છે, નાઇટ કોમ્બિંગ એટલે શહેરની બધી હોટલોમાં ચેકિંગ થાય કે તમારે ત્યાં કોણ કોણ આવ્યા છે, એમાંથી જો કોઈ શંકાસ્પદ લાગે, કોઈના ઘણા બધા ગુનેગારોના ફોટાઓ દરેક પોલીસ સ્ટેશનમાં હોય છે, તો બહારથી ગુના કરીને આવેલા અહીંયા છુપાયા હોય તો એવા બધા લોકોને પણ એમાંથી પકડી શકાય છે. અને આ રીતે પ્રિવેન્ટિવ મેજર્સ છે એ જેટલા વધારે સખત હશે, એટલે preventive is prevention is better than cure.
Pravinbhai, અંતમાં આપની પાસેથી હવે પ્રક્રિયા નાઇટ કોમ્બિંગ છે.
એટલે આ અને અને સમાજના સમાજના
હા, હમ જી જી ચૌહાણ સાહેબ, આપને રોકવા માંગુ છું. પ્રવીણભાઈ, જે પ્રકારે આપણે વાત કરીએ, અત્યાર સુધી નાઇટ કોમ્બિંગ કરાયું છે, જેમાં જે લોકોના પણ સવાલ છે કે અમે કહ્યું કે અમને ઘરે જઈને હું બતાવીને આવું છું, નજીકના પોલીસ સ્ટેશનમાં હું બતાવી દઈશ, છતાં એ પણ માનવામાં નથી આવ્યું. એટલે કડકપણે આ પાલન આ કેટલું યોગ્ય છે અને આગામી સમયમાં સમયાંતરે જો આ કરવું છે, જે પણ ચકા ચકાસણી કરવી છે, કોઈ દારૂ પીને આવે છે તે ચોક્કસ આમાં પકડાય છે, કામગીરી સારી છે, પરંતુ કેવી રીતે થવી જોઈએ?
ઘણા બધા પગલાં પ્રિવેન્ટિવ તરીકે લઈ શકાય. ફોર એક્ઝામ્પલ, દારૂ આપણે ત્યાં મેન્યુફેક્ચર થતો નથી, જે વેચી શકાતો નથી ને છતાં દારૂ પકડાય છે. ડ્રગ્સ કેટલું પકડાય છે, કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાતું થઈ ગયું. આપણું યુવાધન અત્યારે ડ્રગ્સની અંદર એવું ફસાવા માંડ્યું છે કે વાત નહીં પૂછો. હવે આ બધા ઉપર પગલાં લેવાની જરૂર છે. પોલીસ એનું કામ કરે છે, પણ એક્ઝેમ્પલરી થવું જોઈએ, પોલિટિકલ will દેખાવું જોઈએ, તો આપણને ખબર પડે કે આ બધું બરાબર થઈ રહ્યું છે. આપણે રાત્રે નાઇટ કોમ્બિંગ કરે એ તો એક પાર્ટ જ છે પોલીસના કામનો. જોવું એ પોલીસનું કામ છે, શોધવું એ પોલીસનું કામ છે. એને કે આપણે કહેવું ના પડે, એના માટે તો એમને પગાર આપવામાં આવે છે, એની તો એમની નોકરી છે. અને એ લોકો બધા હોશિયાર છે. આપણી પાસે સારામાં સારા પોલીસ ઓફિસરો છે, નથી એવું છે જ નહીં. ઓફિસરો છે અને જે કર્મચારીઓ છે નાના પોસ્ટવાળા, એમાં પણ જોઈએ એટલા સારા છે. પણ અનફોર્ચ્યુનેટલી કરપ્શન થાય છે. અને કરપ્શન કરાવે છે કોણ? જે ગુનો કરે છે એ કરાવે છે. પોલીસ ઊભા રાખીને પછી પકડે છે, પણ એમાં ગરબડો તો પકડાય ને. ધારો કે મારી પાસે લાયસન્સ માગે, લાયસન્સ હોય પછી શું કરે પોલીસ મને?
મારો વાંક હોય છે એટલે મને મારો પોલીસ પકડે છે, એ ચોક્કસ છે. ને પછી એ હેરાન કરે છે ને કરપ્શન થાય છે, અને એ આપણે કરાવીએ છીએ, કારણ કે આપણે ઓફર કરીએ છીએ. દારૂ પીધું પચાસ હજાર રૂપિયા આપી દે કે ભાઈ મારું બ્લડ બદલી કાઢ, એટલે બ્લડ બદલાઈ જાય. કારણ કે તમે આવડા મોટા પૈસાની તમે રકમને ઓફર કરો, જેનો પગાર નાનો હોય તો એ પડી ભાંગે ને. એટલે જ્યાં સુધી આપણે લોકો પોતે જો સતર્ક નહીં થઈએ બધા, આજે મારી બધા જ દર્શક મિત્રોને વિનંતી છે કે તમારા બાળકોમાંથી સિત્તેર ટકા લોકો ડ્રગ્સના બંધાણી થવાની તૈયારીમાં છે. એટલું ડ્રગ્સ બધું બધે ફરે છે ને વેચાય છે. તો જ્યાં સુધી આપણે બધા પોતે નાગરિકો સફાળા જાગીશું ને અને એકલી પોલીસને જાગવા કહીશું, કારણ કે આપણે એમને પગાર આપીએ છીએ, તો એ વ્યાજબી નથી. પોલીસનો વાંક છે, પોલીસમાં કરપ્શન છે, બધે બધી જગ્યાએ કરપ્શન છે. એ કરપ્શન કાઢવા માટે આપણે જાગૃત થવાની જરૂર છે. અને આપણા જે ઓફિસર
મિત્રો, ઘણી બધી બાબતો છે આ કે જેના પર ચર્ચા જે હજી પણ થઈ શકે છે. જે પ્રકારે નાઇટ કોમ્બિંગ અને સાથે ગુનાખોરી રોકવા માટે પોલીસે અત્યારે તો કડકપણે પાલન કરાવવાનું શરૂ કર્યું છે, પરંતુ જે પ્રકારે જે આશયથી શરૂ કરવામાં આવ્યું છે ગુનાખોરી રોકવા માટે તે આગામી સમયમાં રોકાય અને એ આશય કે જે ફળીભૂત થાય તે પણ જે આશા રાખી રહ્યા છે અને એની ગુનાખોરી સતત વધી રહી છે તે ખૂબ જ ચિંતાનો અત્યારે વિષય છે. એ જ લઈને આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા એમ ચૌહાણ સાહેબ અને સાથે જ પ્રવીણભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.